દિયોદર UGVCL ટીમનું સ્નેહમિલન યોજાયું. દિયોદર ખીમાણા હાઈવે સણાદર બનાસ ડેરીની સામે એસકે પાર્ટી પ્લોટ ખાતે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસ સોમવાર સાંજે ચાર કલાકે નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાનનું કુમકુમ તિલક કરી, ચોખા ચોળી, સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં નૂતન વર્ષ અભિનંદન સહ નવીન વર્ષમાં દરેકને એમ એમ શેખ નાયબ ઇજનેર દ્વારા આવકાર્યા, તેમજ દિયોદર એકમાંથી તાજેતરમાં બદલી અને બઢતી લઈ ગયેલ સ્ટાફનું ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, બનાસકાંઠા જિલ્લા ભાજપ મહિલા પ્રમુખ ભીખીબેન વોરા, નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર પટેલ, રાધનપુર ડિવિઝનમાંથી senior assistant RB Thakor, Rajabhai Ahir, Jesangbhai Chaudhary, Pareshbhai Joshi, A P M C secretary પરાગભાઈ પટેલના સહિત ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પ્રસંગનું સંચાલન શ્રી હિતેશભાઈ વોરા, દિગપાલસિંહ વાઘેલા અને પ્રવીણભાઈ તેરવાડિયા દ્વારા કરવામાં આવ્યું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.